જાય. આ બાજુ ગ્રુપ એટલીસ્ટ 10 લોકોનું તો બનાવો. કેટલા લોકો છો આ સાઈડ? મેક્સિમમ 12 જ હોવા જોઈએ હો, એનાથી વધારે નહીં. હા, તો કાંઈ વાંધો નહીં, એ સાઈડ જાઓ. 12 પર્સન. હા, તો ભલે ને ગઈ, શું વાંધો છે? મેક્સિમમ 12 થઈ ગયા છો? Okay okay. આ બાજુ કેટલા થયા છે? આ બાજુ કેટલા થયા છે? ફટાફટ કાઉન્ટ કરો ને.
હા, લખી લો, લખી લો ચોક્કસ. કાલ આવી જઈશ. છોકરાઓ બોલાય.
તમે કેટલા લોકો છો? કાઉન્ટ કરીને તો કહો મને, એટલે આઈડિયા આવે. 6 છો? અહીંયા તમે પ્લીઝ સામેની સાઈડ જાઓ ને, સામેની સાઈડ જેને કમ્ફર્ટેબલ હોય એ જાય. હા હા, જાઓ જાઓ, વાંધો નથી. પેન ડ્રાઈવ આપેલી હતી, એ મ્યુઝિકને ફોલ્ડર રેડી છે. 12 સોંગ હતા એની અંદર. હવે ફટાફટ ધ્યાનથી સાંભળો, થોડા નજીક આવી જાઓ બંને ગ્રુપ થોડા. ઓકે, તમે તો નજીક જ છો. વન બાય વન બંને ગ્રુપમાંથી એક એક કન્ટેસ્ટન્ટ આવશે. ઓકે, એઝ એક્ઝામ્પલ કે આવે છે અહીંયાથી, તો સામેથી જેને આવવું હોય એ આવી શકે છે. ઓકે, ચલો આવી જાઓ. ઓકે, અહીંયા થોડા આગળ આવી જાઓ. હા, સોંગ વાગશે, સોંગની અંદર પ્રોપનું નામ હશે, એક વસ્તુનું નામ હશે. એ વસ્તુ અહીંયા ઓડિયન્સમાં તમને કદાચ મળી જ રહેશે. તમારે જવાનું અને લઈને આવવાનું. જે પહેલા લઈને આવશે એ ગ્રુપને +1 પોઈન્ટ મળશે. જે રોંગ પ્રોડક્ટ ઉઠાઈને આવશે એને -1 થશે. ઓકે, તમને આઈડિયા ના આવે અને ગ્રુપને કોઈને આઈડિયા આવે ગ્રુપમાંથી, તો ખાલી આવીને કાનમાં કહેવાનું, જોરથી બોલે તો સામેવાળાને બી સંભળાશે. ઓકે, અને તમે કોઈ જો પ્રોડક્ટ લઈને આવશો તો પણ -1. હા, -1 થશે. સમજી ગયા છો? જે કન્ટેસ્ટન્ટ છે ના, કોઈએ સામેથી બી નથી આવવાનું. જે કન્ટેસ્ટન્ટ રમે છે એ જ બંને જશે અને લઈને આવશે. સમજી ગયા? Ready? Okay, can we have the first music please?
બોલા.
5 મિનિટ?
હા.
2 મિનિટ. ઓકે, કાંઈ વાંધો નહીં. સમજી ગયા ને? પ્રોડક્ટનું નામ આવશે ગેમમાં. અને પાછું સાંભળો, કોઈ અને લગ્ન રિલેટેડ કોઈ સોંગ હોય તો એના અંદર તમે શું લાવી શકો છો? શું લાવી શકો? તમારા હસબન્ડને લાવી શકો, મંગળસૂત્ર લાવી શકો અને સિંદૂર લાવી શકો, કારણ કે એ લગ્નનું પ્રતીક છે. ઓકે, એટલે તમે એવું કોઈ સોંગ વાગે તો એવું લઈને આવવાનું છે. સોંગ અકોર્ડિંગ જવાનું છે. હા, ready? First music please. +1 point ગોડ, અભી હારે લાયા, વધારે ડાન્સ કરવાનો. જીઓ નહીં લગતા મેં તે મર જાયા.